તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official vlogging ઉપર આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે છે દિવાળી, એટલે તમને બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને આપણે સવારમાં થઈ ગયા છીએ એકદમ રેડી અને અમારે જવાનું છે કોટિયા. ત્યાં શેનું મંદિર છે, શેનું લોકેશન છે એ આપણને કાંઈ ખબર નથી, કેમ કે મારા હસબન્ડ છે એના ફ્રેન્ડ છે, એને હારે જવાનું છે. એટલે ત્યાં જાય પછી ખબર પડે કે શેનું લોકેશન છે. જો તમને ખબર હોય કે ત્યાં શેનું લોકેશન છે તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આપણે મળીએ આગળના વિડીયોમાં, તો બની રહેજો વ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કોટિયા અને અહીંયા આવ્યા તો ખબર પડી કે લેરગીરી બાપુનો આશ્રમ છે. જેનું લોકેશન જોવો તમે, જે પગ્યા જ છે એ જો. પછી બાપુના દર્શન કરવા જવાનું છે, તો દર્શન કરીએ બાપુના. માટી મંદિર છે, શંકર ભગવાનનું મંદિર. હા.
તો મિત્રો, આપણે છે ને પહેલાં ગયા હતા કોટિયાના દર્શન કરીને અને હવે આવ્યા છે આપણે કદમગીરી કમળાઈમાના દર્શન કરવા. અને હવે અમે બેઠા છીએ પ્રસાદી લેવા. જો, એટલે બધા પ્રસાદી ખાવામાં, જો પ્રસાદી જુઓ. તો હાલો પ્રસાદી લઈ લઈ, પછી મળીએ આગળના વિડીયોમાં.
કા?
હા, રસ્તામાં વેણવાળા ખોડિયારમાં આવ્યા છે, ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. જો પાણી પડે છે વેણમાં.
પેલા મંદિર જોઈ લેવી.
હા, તમારે પ્રસાદી લે.
લઈ લ્યો, પેંડા છે એટલે.
પ્રસાદી લેવી જાઓ ખોડિયારમાં.
ઝરણું કુમાર, ઝરણું છે આ તો. જગા નાવું છે?
નહીં, મારા બાપા ના પાડે.
શું છે આવડે?
આ પાણીનો ધોધ છે. જો કહું છું ને કે વેણવાળા ખોડિયારમાં છે, ખોડિયારમાં બેઠા છે અને અહીંયા જો ધોધ પડે છે. જો ફોટા પાડતા થાય બેઠા બેઠા. જો આ બધા પાણીમાં મજા આવી ગઈ જો.
તો અમારે માનસીને તો મજા આવી ગઈ તો.
હા તો.
હાલો માનસી, હાલો.
તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ અહીંયા. હવે ફરી એક વખત આવ્યા છીએ અમે દર્શન કરવા. એક વખત પણ દર્શન કરવા આવ્યા હતા. જો, પણ આજનો નજારો કંઈક અલગ છે.
હમ.
બહુ સારું છે હો.
લે,
હમ.
રૂપિયા 80 વાળું છે.
છોકરાને બહુ બહુ સારું છે હો.
અમારા આમ કેવા હાથ હોય, બહુ જ છે. આવું ક્યાંય નહીં હોય.
તો મિત્રો છે ને ત્યાંથી આવ્યા ને એકવાર હાવ થાકી ગયા, જમી કાઢવીને પછી બે ત્રણ દાડમ ફુલાડ્યા. પછી હવે છે ને ખાધું, પછી આમ એવું છું કે કાંઈક ટાઢું બાઢું કાંઈક ખાઈએ એમ. તો જો અમારા ગામમાં નંદની હોટલ છે ને, ત્યાંથી આઈસ્ક્રીમ લઈ આવ્યા. હવે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. અને હવે છે ને આપણો બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો ફરી વખત આપણે મળીએ મારા નવા બ્લોગમાં. તો અત્યારે બાય બાય.